નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થવાનો છે તેની વાત કરવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં ગુજરાતમાં ક્યારે ચોમાસાનું આગમન થવાનું છે અને આ ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તે અંગેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર જિલ્લામાં વરસાદની આગાહી છે. આ સિવાય સુરત અને તાપી, ડાંગ હોય કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આ સિવાય હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરી છે. મિત્રો, 10 જૂનના રોજ પણ અમરેલી અને ભાવનગર જિલ્લા સિવાય ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તમને જણાવી દઈએ કે આગામી વરસાદ અને ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત Paresh Goswamiએ પણ આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન શાસ્ત્રીના જણાવ્યા પ્રમાણે આગામી 15 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે અને આ કારણે નૈઋત્યનું ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે. આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવશે, જેને પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. જોકે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો ફાયદો થવાની શક્યતા નહિવત છે. હવામાન નિષ્ણાતે વધુમાં ઉમેર્યું કે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમની મૂવમેન્ટ થવાનું ચાલુ થયું છે. હાલ મજબૂત લો પ્રેશર છે, આગળ જતાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. ગુજરાતની અંદર અનેક જગ્યાએ ભારે વરસાદ પડશે અને પવન અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે, જેથી સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી શકે છે. આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એકાદ બે જિલ્લાને છોડીને વરસાદની શક્યતા નહિવત છે. આગામી દિવસોમાં છૂટો છવાયો દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. નવસારી, ડાંગ, વલસાડ, નર્મદા અને તાપી, ભરૂચ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે.
આ ઉપરાંત સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી અને સોમનાથમાં હળવો વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી. વડોદરા, ખેડા અને આણંદ, અમદાવાદ જિલ્લાના એકાદ ગામોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે છે. તો આ બાજુ કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, બોટાદ, પોરબંદર, મોરબી, રાજકોટ અને જામનગરમાં પણ વરસાદની શક્યતા નહીવત દેખાઈ રહી છે. હવે ખેડૂત મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે. 12 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં હળવો વરસાદ શરૂ થઈ જશે. તો 15થી લઈને 18 જૂન દરમિયાન મુંબઈના અનેક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. તેમણે એમ પણ જણાવ્યું કે 10 જૂનથી મહારાષ્ટ્રમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે. 12થી લઈને 15 જૂન દરમિયાન અમરેલી હોય કે જૂનાગઢ, ભાવનગર, બોટાદમાં પણ વરસાદની સંભાવના છે. તો વળી ગીર સોમનાથ, વડોદરા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 13થી લઈને 22 જૂન દરમિયાન પંચમહાલ, વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો આ સમયગાળા દરમિયાન અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો ધોળકા, સાણંદ, વિરમગામ, પાટણ, મહેસાણા હોય કે બનાસકાંઠામાં પણ 13થી લઈને 22 જૂન દરમિયાન વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ આ સમયગાળામાં ભારે વરસાદની સંભાવના. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે 24થી લઈને 30 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સારો એવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે.